તો નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે ગુજરાતના તાજા સમાચારોની અંદર. તો આજના દરેક સમાચાર વિશે વાત કરીએ તે પહેલાં તમને જણાવી દઈએ, વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને આપને આ દરેક સમાચાર મળી જાય અને દરરોજના સમાચાર દરરોજ મેળવવા માટે આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને ગેરંટી આપવામાં આવશે કે નહીં તેને લઈને મિત્રો રાઉતે પ્રશ્ન પૂછ્યો છે. એટલે કે મિત્રો, ખેડૂત આંદોલનનો આજે ત્રીજો દિવસ છે. શંભુ બોર્ડર ઉપર મિત્રો ખેડૂતોએ તેમને માંગણીઓને લઈને ડેરા નાખ્યા છે. જો કે મિત્રો, ખેડૂતોની માંગણીઓને લઈને શિવસેના સાંસદ સંજયભાઈ રાઉતે મોદી પર નિશાન સાધ્યું છે. તેમણે કહ્યું કે મોદી સરકાર એમએસપીની ગેરંટી આપશે તો હું સમજીશ કે તેઓ ખેડૂતોના નેતા છે અને એમએસપી આંદોલન છેલ્લા ચાર પાંચ વર્ષથી ચાલે છે. મોદી ત્યારે મિત્રો વાત કરીએ તો બીજેપીનો એક પણ નેતા એવું બોલ્યો નથી કે મોદીજી ખેડૂતોને આત્મહત્યા કરવાની ગેરંટી આપી રહ્યા છે. મિત્રો, આ મુદ્દે તમારું શું કહેવું છે મને કોમેન્ટમાં એકવાર લખીને જણાવી આપજો. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો છેવાડાના ખેડૂતોને પણ પાણી મળશે. મિત્રો, પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ વિધાનસભા ગૃહમાં પાણી પુરવઠા વિભાગની માગણીઓ રજૂ કરતા જણાવ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ગુજરાત શહેરી તથા ગ્રામીણ વિસ્તારના છેવાડાના ભાગને છેવાડાના નાગરિકો માટે પીવાનું શુદ્ધ પાણી તેમજ ખેડૂતોને સિંચાઈનું પાણી પહોંચે તે હેતુથી રાજ્ય સરકાર દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસના અંદાજપત્રમાં પાણી પુરવઠા પ્રભાવ હેઠળ રૂપિયા છ હજાર બસો ને ચાલીસ કરોડની માતબર રકમ જોગવાઈ કરવામાં આવી છે. તો મિત્રો, દરેક ખેડૂતોને પાણી મળી રહે તે માટે સરકાર લગાતાર પ્રયત્નો કરે છે અને સાથે પાણીની સાથે વીજળી પણ મળી રહે તે માટે પણ મિત્રો સરકારે અગાઉ જણાવ્યું હતું કે આ આવનારા ડિસેમ્બર મહિના સુધીમાં, એટલે કે બે હજાર ચોવીસ ડિસેમ્બર સુધીમાં લગભગ દરેક ખેડૂતોને વીજળી પણ મળી શકશે અને હાલમાં મિત્રો અત્યારે પાણી પણ દરેક ખેડૂતોને મળી રહે તેવા સરકાર જે છે તે ખૂબ જ પ્રયત્નો કરી રહી છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં પાણી અને વીજળીનો કેવા હાલ છે તે એકવાર કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં વરસાદની આગાહી. મિત્રો, પાડોશી રાજ્ય મધ્યપ્રદેશમાં હવામાનમાં પલટો આવ્યો છે. મધ્યપ્રદેશના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદની સાથે કરા પણ પડ્યા છે, જેને પગલે મિત્રો હવામાન વિભાગે ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ હોવાની માહિતી આપી છે. જેના પગલે મિત્રો આગામી થોડા દિવસ વાદળછાયું વાતાવરણ રહેશે તેમજ માવઠું થવાની આગાહી કરાઈ છે. જણાવી દઈએ કે એમપીના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદના કારણે તેની અસર ગુજરાતમાં પણ વર્તાઈ શકે છે, કારણ કે મધ્યપ્રદેશ અને ગુજરાતની એક જ બોર્ડર છે અને મધ્યપ્રદેશમાં કરા સાથે વરસાદ પડ્યો છે તો બની શકે કે તેની અસર ગુજરાત પર પણ જોવા મળે. તેથી કરીને મિત્રો કહેવામાં આવ્યું છે કે આગામી સમયમાં ગુજરાતમાં માવઠાઓ પડી શકે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ઈ કેવાયસી કરાવવું હવે ફરજિયાત બન્યું છે, નહીતર તમને હપ્તો નહીં મળે. મિત્રો, વાત કરીએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના ખેડૂતો લાભાર્થીઓ માટે મહત્વના સમાચાર આવ્યા છે, કારણ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના સોળમા હપ્તા માટે ઈ કેવાયસી ફરજિયાત બન્યું છે. મિત્રો, પંદરમા હપ્તા બાદ સોળમા હપ્તાની ખેડૂતો અત્યારે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, ત્યારે ગુજરાતમાં એકવીસ ફેબ્રુઆરી સુધીમાં કેવાયસી ઝુંબેશ ચાલશે. ગ્રામ સેવક, તાલુકા વિકાસ અધિકારી તથા જિલ્લા કક્ષાએ જિલ્લા કૃષિ અધિકારીઓની કચેરીમાં પણ મિત્રો ફેસ ઓથેન્ટિફિકેશન દ્વારા ઈ કેવાયસી કરાવી શકાશે. ખાસ મિત્રો, મોબાઈલ એપ્લિકેશન દ્વારા પણ ખેડૂતો ઈ કેવાયસી કરાવી શકે છે. તો મિત્રો, જો તમારું કેવાયસી બાકી હોય તો કરાવી લેજો, કારણ કે જો આમ નહીં કરવામાં આવે તો મિત્રો સોળમો હપ્તો હવે ખૂબ જ નજીક છે, જે તમને નહીં મળે. અને કહેવામાં આવી રહ્યું છે મિત્રો, સોળમો હપ્તો જે છે તે ફેબ્રુઆરી મહિનાથી લઈને માર્ચ મહિનાની શરૂઆતમાં અથવા તો ફેબ્રુઆરી મહિનાના અંતમાં આવી શકે છે. જોકે મિત્રો, આ અંગે સત્તાવાર સરકારે કોઈ જાહેરાત નથી કરી, પરંતુ કેટલાક મીડિયાના અહેવાલો પરથી અમે તમને જણાવી શકીએ કે આ હપ્તો જે છે તે આ મહિનાના અંતમાં અથવા તો આવનારા મહિનાના શરૂઆતની અંદર આવી શકે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પાક ધિરાણ લોન અંગે મોટો નિર્ણય. મિત્રો, ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા રાહતના સમાચાર. ખેડૂતોએ મિત્રો લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યૂ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂત મંડળીઓ દ્વારા કરવામાં આવી છે. ખેડૂતોની મિત્રો બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજમાં પૈસા લાવીને વ્યાજના પૈસા પણ ભરવા પડે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુની સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જોકે મિત્રો, વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈને સમાચારો આપવામાં આવે છે, પરંતુ પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈને કોઈપણ પ્રકારનો નિર્ણય અથવા રાહત આપવામાં આવતી નથી. હવે મિત્રો બે હજાર ચોવીસની ચૂંટણી પણ નજીક આવી રહી છે અને આ ચૂંટણી પહેલાં ખેડૂતોના દેવા માફ કરવામાં આવે અને મિત્રો જે ખેડૂતોએ પાક ધિરાણ લોન લીધેલી છે તેમને પણ રાહત આપવામાં આવે તેવું ખેડૂતો માંગ કરી રહ્યા છે. પરંતુ મિત્રો આવનારા સમયમાં ચૂંટણી લઈને આવો કોઈ નિર્ણય ભવિષ્યમાં થશે તો હું તમને જણાવી આપીશ. કરીએ તો આંદોલનને લઈને કૃષિ મંત્રીનું નવું નિવેદન. મિત્રો આંદોલનના ખેડૂતોનું આંદોલન જે ચાલી રહ્યું છે તેના પર કેન્દ્રીય કૃષિ મંત્રી અર્જુન મુંડાએ કહ્યું કે અમે ખેડૂતો સાથે સકારાત્મક રીતે ચર્ચા કરવા માટે તૈયાર છીએ અને અમારા તરફથી શક્ય તેટલો સમાધાનનો રસ્તો શોધી રહ્યા છીએ. ખેડૂતોએ સંગઠનોએ કોઈપણ પ્રકારની પરિસ્થિતિ ઊભી ન કરે જેનાથી સામાન્ય માણસો હેરાન થાય. સરકારને ખેડૂતોની ચિંતા છે, તેથી કોઈપણ રાજનીતિમાં ભ્રમિત ન થાવ. એટલે કે મિત્રો કેન્દ્રીય કૃષિ મંત્રીનું એવું નિવેદન છે કે તે ખેડૂતો જે છે તે અત્યારે ઉશ્કેરાયેલા છે, પરંતુ એવું કંઈ પણ આપણે ન કરવું જોઈએ જેનાથી એક બીજો સામાન્ય માણસ હોય તેને આપણે હેરાન ન કરવા જોઈએ. અને સરકારને ખેડૂતોની ચિંતા પહેલેથી જ છે, તેથી કોઈપણ પ્રકારની રાજનીતિથી ખેડૂતોએ ભ્રમિત ન થવું જોઈએ તેવું મિત્રો કૃષિ મંત્રીએ જણાવ્યું છે. કરીએ તો શું ખરેખર ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા સહાય આપવામાં આવે છે કે નહીં? મિત્રો છેલ્લા કેટલાક વર્ષોથી કેન્દ્ર સરકાર અનેક યોજનાઓ દ્વારા ખેડૂતોને આર્થિક રીતે મદદ કરવાનો પ્રયત્ન કરી રહી છે, જેમાં મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો પણ સમાવેશ થાય છે, જેની મદદથી મિત્રો ખેડૂતોને આર્થિક મદદ મળી રહી છે. પરંતુ મિત્રો સમય સાથે ખેતી પણ ટેકનોલોજી દ્વારા થઈ રહી છે અને સાધનો દ્વારા થઈ રહી છે, ત્યારે મિત્રો ડિજિટલાઇઝેશન દ્વારા વધતા વ્યાપને કારણે ખેતીને લગતી ઘણી મહત્ત્વની સોશિયલ મીડિયા દ્વારા ખેડૂતો સુધી પહોંચી રહી છે માહિતી. તેમાં મિત્રો કહેવામાં આવી રહ્યું છે કે ખેડૂતોને સબસિડી આપવામાં આવે છે ટ્રેક્ટર ખરીદવા માટે, પરંતુ મિત્રો ઘણા ખેડૂતો એવો ક્લેમ કરી રહ્યા છે કે એમને ટ્રેક્ટર ખરીદવા માટે મળતી નથી સબસિડી. પણ શું મિત્રો આની સચ્ચાઈ શું છે એ તો હવે આગળ રિપોર્ટ આવે તે ખબર પડી શકે. પરંતુ મિત્રો તમને સબસિડી આ યોજનાની અંદર મળી છે કે નહીં, ટ્રેક્ટર ખરીદવા માટે તમને કોઈ પણ પ્રકારની સબસિડી મળી છે કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી આપજો.
ત્યારબાદ મિત્રો જોઈએ તો દેવા માફી અંગે એક મોટા સમાચાર પ્રાપ્ત થયા છે હમણાં. મિત્રો, ખેડૂત માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતોના દેવા માફીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, ગુજરાતના માથે કુલ તેતાલીસ લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે અને આ ખેડૂતોનું દેવું એમને એમ નથી થઈ જતું. મિત્રો, આવી કુદરતી આફતો વારંવાર આવે છે, જેવી કે અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે, ખેડૂતોનો પાક નિષ્ફળ જાય છે અને વાવાઝોડા પણ ક્યારેક ક્યારેક આવી જાય છે. તેમજ મિત્રો, ખેડૂતોને ઘણી વખત નકલી બિયારણોનો પણ શિકાર બની દેવામાં આવે છે, જેના કારણે મિત્રો પાક નિષ્ફળ જતા હોય છે. આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે, ખેડૂતોને પૂરતું વળતર પણ મળતું નથી અને સરકાર પણ પૂરતું વળતર આપતી નથી. મિત્રો, બજેટમાં ખેડૂતોને આશા હતી કે ખેડૂતોને બજેટ બે હજાર ચોવીસની અંદર દેવા માફીને લઈને અથવા થોડી ઘણી લોન માફીને લઈને સમાચાર પ્રાપ્ત થશે, થોડું ઘણું દેવું માફ કરશે સરકાર, પરંતુ આ બજેટની અંદર સરકારે દેવા માફીને લઈને કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ કર્યો નથી. આ અંગે મિત્રો ખેડૂતોમાં અત્યારે રોષ જોવા મળ્યો છે.
તો ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો વિદ્યાર્થીઓને પચીસ હજાર રૂપિયાની ભેટ આપવામાં આવશે. મિત્રો, ગુજરાત સરકારે સ્ટેમ એટલે કે સાયન્સ, એન્જિનિયરિંગ, ટેકનોલોજી અને મેથ્સમાં વિદ્યાર્થીઓની સંખ્યા વધારવા માટે વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે નમો સરસ્વતી યોજના સ્કોલરશીપ શરૂ કરી છે. સરકારે મિત્રો આ માટે બસો પચાસ કરોડની જોગવાઈ કરી છે, જેમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈએ તેમના બજેટ ભાષણમાં જણાવ્યું હતું કે એકવીસમી સદી વિજ્ઞાન અને ટેકનોલોજીનો યુગ છે, તેમાં IT અને તેની સાથે સંકળાયેલી ટેકનોલોજી જીવનમાં તમામ પાસાઓને સ્પર્શે છે. તેથી કરીને વિજ્ઞાનના વિદ્યાર્થીઓને એન્જિનિયરિંગ, ટેકનોલોજી અને મેથ્સમાં અભ્યાસ કરવા માટે મિત્રો પચીસ હજાર રૂપિયા સુધીની સહાય નમો સરસ્વતી યોજનાની અંદર સ્કોલરશીપ રૂપિયા આપવામાં આવશે. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ફ્રી સિલાઈ મશીન અને પાંચસો રૂપિયા સુધી મહિલાઓને સહાય મળી શકે. મિત્રો, ફ્રી સિલાઈ મશીન માટે રૂપિયા પંદર હજાર સુધીની રકમ સરકાર દ્વારા આપવામાં આવી રહી છે. વાસ્તવમાં મિત્રો ભારત સરકાર એવી કોઈ સ્કીમ ચલાવી રહી નથી જેમાં મહિલાઓને સીધું સિલાઈ મશીન આપવામાં આવે. મિત્રો, ભારત સરકાર મહિલાઓને સશક્ત અને આત્મનિર્ભર બનાવવા માટે વિશ્વકર્મા યોજના ચલાવી રહી છે, જેમાં મહિલાઓને સિલાઈ શીખવાનું કામ કરવામાં આવે છે અને મિત્રો આ કોર્સ પૂરો કર્યા પછી તેમને પંદર હજાર રૂપિયાની રકમ પણ આપવામાં આવે છે. અને મિત્રો ઘણી બધી મહિલાઓએ આ યોજના માટે અરજીઓ પણ કરી છે અને ઘણી મહિલાઓને આ અરજીઓની પાસ પણ થઈ છે અને તેમને સહાયો પણ મળી છે. અને મિત્રો તેમને લઈને વધુમાં વાત કરીએ તો પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાનો લાભ મેળવવા માટે સૌપ્રથમ તમારે નજીકના સીએસસી કેન્દ્ર પર જવું પડશે અને ત્યાં મિત્રો તમારે આ યોજના માટે પોતાને રજીસ્ટર પણ કરાવવું પડશે. અને મિત્રો આ માટે તમારે આધાર કાર્ડની પણ જરૂર રહેશે તેવું મિત્રો કહેવામાં આવી રહ્યું છે. એકવાર મિત્રો તમે અરજી કરશો પછી તમારી તાલીમ શરૂ થશે અને તમામ તાલીમ માટે દરરોજ રૂપિયા પાંચસો પણ આપવામાં આવશે. આ સાથે જ મિત્રો તાલીમ પૂર્ણ થયા પછી પણ તમને ટૂલ કીટ ખરીદવા માટે પંદરસો આપવામાં આવશે. અને ત્યારબાદ સીએસસી કેન્દ્રમાં અરજી કર્યા પછી તમે વિશ્વકર્મા યોજનાની સત્તાવાર website P M Vishwakarma dot government dot in પર જઈને તમારી વિગતો ચકાસી શકો છો. જો આ અરજી પાસ થશે તો મિત્રો તમને આ યોજનાની અંદર સારી એવી સહાય મળી શકે છે.
તો ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને દર મહિને આ યોજનાની અંદર સાઠ વર્ષ પછી પાંચ હજાર રૂપિયા સુધીની સહાય મળી શકે. મિત્રો, જો તમે નિવૃત્તિ પછી એટલે કે સાઠ વર્ષ પછી દર મહિને માત્ર બસો દસ રૂપિયા જમા કરાવીને મહત્તમ પાંચ હજાર રૂપિયા પ્રતિ માસ પેન્શન મેળવી શકો છો. અને આ સરકારી યોજનાનું નામ છે મિત્રો અટલ પેન્શન યોજના, જેમાં મિત્રો દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે. અને વર્તમાન નિયમો અનુસાર જો તમે મહિને પાંચ હજાર રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોય તો તમે દર મહિને બસો દસ રૂપિયાનું રોકાણ કરી શકો છો. અથવા તો મિત્રો જો તમે દર એક મહિને એક હજાર રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોય તો મિત્રો તમારે દર મહિને માત્ર બેતાલીસ રૂપિયાનું રોકાણ કરવું પડશે અને આ યોજનામાં મિત્રો સાઠ વર્ષ સુધી રોકાણ કરવાનું રહેશે. ત્યારબાદ ખેડૂતોને દર મહિને પાંચ હજાર રૂપિયાનું પેન્શન અટલ પેન્શન યોજનાની અંદર મળી શકે. મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કેરીના રસિયાઓ માટે ખરાબ ન્યૂઝ આવી રહ્યા છે. મિત્રો, અંબાલાલ પટેલની આગાહી મુજબ ફેબ્રુઆરીમાં ભારે પવનથી કેરીના પાકને મોટું નુકસાન થવાનું છે. મિત્રો, પવનની વધુ ગતિ રહેશે એટલે કે આંબાના મોર ખરી જવાની શક્યતા વધારે રહેલી છે. સાથે જ મિત્રો જીરું અને ઊભા કૃષિ પાકોને પણ નુકસાન થઈ શકે છે. જણાવી દઈએ કે ગુજરાતમાં મિત્રો આ અઠવાડિયાથી જ ગરમી ચાલુ થઈ શકે છે અને આ વર્ષે મિત્રો ભીષણ ગરમી પડે તેવી પણ અંબાલાલ દ્વારા આગાહી કરવામાં આવી રહી છે. પંદરથી લઈને સોળ ફેબ્રુઆરી મિત્રો તાપમાનમાં વધારો થઈ શકે છે અને ધીરે ધીરે મિત્રો પંદરથી લઈને સોળ ફેબ્રુઆરી જેમ જેમ આગળ દિવસો જતા જશે તેમ તેમ મિત્રો ગરમીની અંદર વધારો થઈ શકે છે. અને મિત્રો પવનો વધારે હોવાને કારણે મોર જે છે આંબાના ખરી જયા હોવાને કારણે કહેવામાં આવી રહ્યું છે કે કેરીના રસિયાઓ માટે આ એક ખરાબ સમાચાર ગણી શકાય. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો સોળ ફેબ્રુઆરીએ રસ્તા રોકો આંદોલન થઈ શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ અત્યારે ખેડૂત આંદોલન ચાલી રહ્યું છે ત્યારે ખેડૂતો હવે પોતાની માંગ પૂરી કરાવવા માટે સરકાર સામે આર પારની લડાઈના મૂડમાં છે. સંયુક્ત કિસાન મોરચા અને કિસાન મજદૂર મોરચા સહિતના છવ્વીસ ખેડૂત સંગઠનોએ તેર ફેબ્રુઆરીના રોજ દિલ્હી કૂચ કરવાના એલાન બાદ હવે સોળ ફેબ્રુઆરીએ ભારત બંધનું એલાન કર્યું છે. અને બીજી તરફ મિત્રો સંયુક્ત કિસાન મોરચાના આદેશને પગલે પણ ગુજરાતના ખેડૂતો દિલ્હી નહીં જાય, પરંતુ ગુજરાતમાં જ સોળ ફેબ્રુઆરીએ વિવિધ સ્થળોએ રસ્તા રોકો આંદોલન કરશે. અને મિત્રો હાલ મિત્રો વિરોધ પ્રદર્શન કરવાની તૈયારીઓ પણ થઈ રહી છે અને આ ઉપરાંત ગામડા બંધનું એલાન પણ મિત્રો અપાયું છે. તો મિત્રો દરેક ખેડૂતો જે છે એ સોળ ફેબ્રુઆરીએ રસ્તા રોકો આંદોલન કરી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આ વર્ષે ઉનાળો આકરો રહેવાની આગાહી અંબાલાલે વ્યક્ત કરી છે. મિત્રો, અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આ વર્ષે ઉનાળો આકરો રહેશે. ઓગણીસથી લઈને ચોવીસ ફેબ્રુઆરીથી મિત્રો ગરમીની શરૂઆત થઈ જવાની છે. ફેબ્રુઆરી મહિનામાં મિત્રો મહત્તમ તાપમાન ચોત્રીસ ડિગ્રી સુધી જઈ શકે છે. બીજી બાજુ મિત્રો માર્ચ મહિનાની ગરમી વધતા મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રી સુધી માર્ચ મહિનાની અંદર જઈ શકે છે. સાથે જ મિત્રો વીસ એપ્રિલની સુધીમાં ગરમી જે છે તે મિત્રો તીવ્ર રૂપ લેશે અને છવ્વીસ એપ્રિલથી મહત્તમ તાપમાન ચુમ્માલીસ ડિગ્રી પાર પણ પહોંચી શકે છે. અને મિત્રો અગિયાર મેથી કાળઝાળ ગરમી ગુજરાતમાં જોવા મળશે. આ દરેક આગાહીઓ મિત્રો અંબાલાલ પટેલ હવામાન નિષ્ણાંતો દ્વારા કરવામાં આવી છે.
બીજી તરફ મિત્રો આ વર્ષનો ઉનાળો ઉનાળુ પાક માટે સાનુકૂળ રહે તેવી પણ આગાહી હવામાન નિષ્ણાંતો દ્વારા કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, ખેડૂત બજારની અંદર શું હલચલ છે આવો જાણીએ. મિત્રો મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીના એકાવન હજાર કટાની આવક થઈ છે અને સફેદ ડુંગળીના ભાવ મિત્રો અત્યારે એકસો અઠ્ઠાણું રૂપિયાથી લઈને બસો નેવું રૂપિયા સુધી બોલાયા હતા. ત્યારબાદ મિત્રો માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીની બોતેર હજાર કટ્ટાની આવક થઈ હતી, જેના મિત્રો પ્રતિ એક મણના ભાવ એકસો અગિયાર રૂપિયાથી લઈને બસો ને સિત્તેર રૂપિયા સુધીના બોલાયા હતા. તેર ફેબ્રુઆરીના રોજ મિત્રો મહુવા માર્કેટિંગ યાર્ડમાં ચણાની પણ હરાજી કરવામાં આવી હતી, જેમાં મિત્રો એક મણ ચણાના ભાવ જે છે તે મિત્રો નવસો નેવ્યાસી રૂપિયાથી લઈને ઊંચામાં ઊંચા ભાવ ચૌદસો ચાલીસ રૂપિયા સુધી ચણાના બોલાયા હતા. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો હોળી પહેલા મળશે મોટી ભેટ. મિત્રો મોંઘવારી ભથ્થામાં વધારાની રાહ જોઈ રહેલા કેન્દ્રીય કર્મચારીઓની હોળીના તહેવાર પર ખુશખબર મળી શકે છે, કારણ કે મિત્રો અનુમાન એવું લગાવવામાં આવી રહ્યું છે કે કેન્દ્ર સરકાર હોળી પહેલા મોંઘવારી ભથ્થામાં વધારવાની જાહેરાત કરી શકે છે. નોંધનીય છે કે આ વર્ષે મિત્રો હોળી પચીસ માર્ચ બે હજાર ચોવીસના દિવસે છે અને અત્યાર સુધીની પેટર્ન પ્રમાણે માર્ચ મહિનામાં સૌથી વધારાની મિત્રો જાહેરાત થઈ શકે છે અને એટલે મિત્રો કહી શકાય કે હોળી પહેલાં આ વર્ષે મિત્રો મોટી ભેટ પણ દરેક લોકોને મળી શકે છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને આઠ હજાર રૂપિયાનો હપ્તો મળશે. મિત્રો રાજસ્થાન સરકારે ખેડૂતોને બજેટમાં રાહત આપી છે અને આ ભજનલાલની સરકારે મિત્રો બજેટમાં જાહેરાત કરી છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ હવે છ હજાર રૂપિયાની બદલે આઠ હજાર રૂપિયા વાર્ષિક આપવામાં આવશે. જોકે મિત્રો કેન્દ્ર સરકારે કહ્યું છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધારવાની કેન્દ્ર સરકારની કોઈ યોજના નથી. રાજ્ય સરકાર વધારાના બે હજાર ભોગવે તેવી શક્યતા છે. મિત્રો ગુજરાતમાં પણ આવી જાહેરાત થવી જોઈએ કે નહીં કોમેન્ટમાં લખીને જણાવી આપજો, કારણ કે રાજસ્થાનમાં ભજનલાલની જે સરકાર છે તે પણ એક ભાજપની સરકાર છે અને ગુજરાતમાં પણ એ ભાજપની જ સરકાર છે. તો રાજસ્થાનમાં ખેડૂતોને આઠ હજારનો હપ્તો મળે છે અને ગુજરાતમાં છ હજારનો, તો શું ગુજરાતના ખેડૂતોને પણ આઠ હજાર રૂપિયાનો જ હપ્તો આપવો જોઈએ કે નહીં કોમેન્ટમાં લખીને અચૂક જણાવી આપજો.
મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સ્ત્રીઓને બાર હજાર રૂપિયાની સહાય આ યોજના અંતર્ગત આપવામાં આવશે. મિત્રો નમોશ્રી યોજનામાં નક્કી કરાયેલા કેટેગરીની મહિલાઓને પ્રસૂતિમાં સહાય આપવામાં આવશે, જેમાં મિત્રો ભારત સરકારે નક્કી કર્યા મુજબ એસસી, એસટી અને બીપીએલ કાર્ડ ધારક, એનએફએસસી કાર્ડ હોલ્ડર અને પીએમજેએવાય લાભાર્થીઓ અને દિવ્યાંગતા ધરાવતી બહેનો સહિતની અગિયાર કેટેગરીની બહેનોને સરકારી કે ખાનગી હોસ્પિટલમાં પ્રસૂતિ બદલ મિત્રો હાલના છ હજારના બદલે બાર હજાર રૂપિયાની સહાય ત્રણ તબક્કામાં આપવામાં આવશે. એટલે કે મિત્રો પહેલાં જે છે તે આ યોજના અંતર્ગત સ્ત્રીઓને છ હજાર રૂપિયા સહાય આપવામાં આવતી હતી, જે મિત્રો હવે આવનારા સમયમાં નમોશ્રી યોજના અંતર્ગત નક્કી કરાયેલી અગિયાર કેટેગરીની મહિલાઓને બાર હજાર રૂપિયા ત્રણ તબક્કામાં સહાય આપવામાં આવશે.